શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને આજ તો મહારાજ કહે કે સહુને ભીડામાં લેવા છે ને સહુને એકાંતિક કરવા છે, ને વાસના હશે તો સૂર્યના લોકમાં થઈને બાળીને લઈ જાશું.
સ્વામીની વાતો. સ્વામી કે બધાને ભીડામાં લેવા છે, બધાને એકાંતિક કરવા છે. ભીડો એટલે નિયમમાં. ત્યાગીઓ માટે 5 નિયમ, ગ્રસ્તો માટે 11 નિયમ છે ને. ગમે વસ્તુ ભીડામાં આવે ને તો પાયરું થાય. પેલા પુસ્તક બાંધતા ને, હા, વળ દેતા. સ્વામી કે બધાને ભીડામાં લેવા છે અને પછી એકાંતિક કરવા છે. જો અને કદાચ એ વાસના હશે ને તો સૂર્યના લોકમાં લઈ જાઉં, ત્યાં જઈ વાસના બાળવી અને બધાને બ્રહ્મરૂપ કરવા છે. અહીંયા ન માનો તો ત્યાં ઉપલેટાના હતા ને લસુ ડોહી આયર હતા, બહુ સારા સત્સંગી, બહુ ખૂબ રીધી સીધી ભેહું બધું, પણ દુષ્કાળ પડ્યો ને એટલે ભેહું બધી મરી ગઈ. હવે ખાવું હું સાહિત્ય જોઈને ન મળે. પછી ડુંગળીનું હોય ને દડો અને બાજરાનો રોટલો ખાય. મહારાજે દર્શન દીધા, આ શું કર્યું કે કાંઈ મળતું નથી, શું કરી?
એ પછી ગંધ કાઢવા માટે ઉપર લઈ ગયા છે મેરું ટોસે, અને ત્યાં જઈને પછી તપ કર્યું એક વર્ષ સુધી, એને ગંધ કાઢી અને પછી લઈ ગયા. સમજાણું ને? ફટાકીઓ અને પંચર બે નોખા હોય ને, ફટાકીઓ આવડો મોટો થાય ફટ ડખાનો, પંચરમાં કરતા વી જાય. એટલે પંચર હોય ને એ હંધાય, ફટાકીઓ ન હંધાય. એટલે સ્વામી કે બધાને વાસના ટાળી સૂર્યના લોકમાં લઈ જઈ અને બધાએ બ્રહ્મ કરવાના છે. મહારાજે મધ્યના 45માં લખ્યું છે, અહીંયા વાસના નહીં ટળે તો સૂર્યલોકમાં, ચંદ્રલોકમાં, પણ બધાને વાસના ટાળીને લઈ જવા છે. કારણ કે આપણે એના છે એ આપણા છે, સમજો ને? પણ એના થઈને રહીએ તો વાંધો ના આવે, સમજો ને? દીકરો, દીપડો અને શું કહેવાય, છોકરો. દી વાળે એ દીકરો કહેવાય. પુત્ર એટલે માતા પિતાને પોષણ કરે પુત્ર કહેવાય. છોકરો એટલે શું ભાઈ, બાપની આબરૂમાંથી સીણી મારે ને એ છોકરો કહેવાય. એમ બરાબર ને? ઠુમર દી વાળે દીકરો કહેવાય, મા બાપનું પોષણ કરે એ કહેવાય પુત્ર, ને ઓલો કહેવાય ચીનભીન કરે. એટલે આપણે એના થઈને રહીએ તો એ ગમે એમ કરીને એને આપણને લઈ જવાના છે, તો આપણે એને થવું જોઈએ. એના એટલે એની આજ્ઞામાં રહેવાનું બસ. શું એની મરજી છે અને શું કહેવા માગે છે, શું એની મરજી છે, શું કહેવા માગે છે, બસ. હાલો.
અને રાજાના કુંવરને દલિતથી મરાય નહીં, તેમ ભગવાનના ભક્તને માથે કાળ, કર્મ, માયા આદિ કોઈનો ભાર નહીં જે તેને પીડી શકે.
મોટા માણસ હોય એને આ પ્રધાન હોય અને કદાચ એ વાંકમાં આવે તો હાથ કડીને પહેરાવાય, સમજ્યા ને? એની ક્રેટી જેટલી છે તો પોલીસની ગાડીમાં બેસી જાય એટલે સમજી લેવાનું, બરાબર ને? એમ રાજાના કુંવર હોય એને હલકા માણસ કોઈ અડી શકે નહીં. એમ ભગવાનનો ભક્ત થયો અને કાળ કર્મ માયા એ કોઈ અડી શકે નહીં. જો કોઈ ન અડી શકે. જો શા માટે? એનો બાપ સમર્થ છે, એને સહાય કરે. જો એનો બાપ સમર્થ છે ને એ દીકરાની સહાય કરે છે. જો એમ આપણો બાપ સમર્થ હોય તો આપણી સહાય કરે. જો સ્વામીએ લખ્યું, કદાચિત ગુનો થઈ ગયો હોય તેનું પ્રાયશ્ચિત કરવાને એને બળ આપે, અથવા પ્રાયશ્ચિત કરવાને પોતે માથે લે, અથવા રોગ પહેરી પણ શોધ કરીને અક્ષરધામમાં લઈ જાય. ત્રણ વિભાગ પડે ને, કાં એને પ્રાયશ્ચિત કરવાનું બળ આપે, કાં એને પ્રાયશ્ચિત પોતે માથે લઈ લે, અથવા સેવર રોગ પહેરી અને સત્સંગમાંથી જવા દે નહીં. આ એનો લક્ષ્ય છે. એટલે ભગવાનનો ભક્ત હોય ને કાળ કર્મ માયા કોઈ અડી ન શકે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્તિદાન પ્રસાદ કે લખાનો વડોદરાનો હતો ને, એટલે કોકને પડખે રહેતા હશે, કોઈ ભાભાને લેવા ગયા, બજાર નીકળ્યો અને ખબર પડી તો સામે ક્યાં જાવ? કે માં જવું છે ભાઈને તેડવા. એ કે અમારા પોળ એટલે વિસ્તારમાં અમારી સોસાયટીમાં તમારે ઘરવાનું નહીં કે. પછી ક્યારેક તો શા કરતાં કેટલી બધા ગરમ હોય ને, શા કરતાં કેટલી વધારે ગરમ હોય, એટલે ટેટફેર મીડિયા કરવા. પછી કે હું ભગવાનનો ભક્ત છું, સ્વામિનારાયણનો આશ્રિત છું, અને અમારી સોસાયટીમાંથી જો બીજા આવી અને આમ કરી જાય તો આપણું નાક કપાય. પછી હતી ગેડી લઈને વાહે થયો, ઠેઠ મૂકી જમપુરીમાં એની વાહે. ધર્મરાજા કે શું છે, શું છે કે આવા માણસો રાખ્યા છે કે આવ નખટ કે આવ. પછી હું બોલે બાબાને લેવા જતા મેં ના પડી, ધરણ બધ્યા કે પેલા એને હાજર કરો. પછી ધર્મરાજે માફી માગી, માફ કરો હવે નહીં થાય, કે માર્યા વિના મૂકવું નહીં કે.
મારી અમે બોલ્યો કે બોલો, તાકાત છે નહીં ભગવાન સ્વામિનારાયણ. એટલે ભગવાનનો ભક્ત હોય એને કોઈ કાળ, કર્મ, માયા, યમ, દૂત એ કોઈ અડી શકે નહીં. બસ, પણ પહેલાં એ વસ્તુ કે ભક્ત થવું જોઈએ. હા, કહો.
સુલભા હતી તે સમાધિવાળી હતી ને પરકાયામાં પ્રવેશ કરતી એવી હતી. પણ વનમાં ગઈ ત્યાં સારું દેખીને એમ થયું છે કોઈ પુરુષ હોય તો રમીએ.
સુલભા એટલે આપણી મનની વૃત્તિ. મનની વૃત્તિ એવી સમજે ને, જ્યાં સારું પદાર્થ દેખાય ત્યાં ચોંટી જાય. એટલે રામાનંદ સ્વામી નીલકંઠ વર્ણી પીપળાના અંદર ઓઝતમાં નાવા ગયા ત્યારે પ્રશ્ન કર્યો નીલકંઠ કે રામાનંદ સ્વામીને કે રામચંદ્રજી ભગવાને આમ કર્યું, ઓલું કર્યું, ઓલું કર્યું. જો ત્યારે તમે શું કહ્યું રામાનંદ સ્વામી કે મેં વૃત્તિરૂપી વ્રત છે એ સીતાજી એ મેં રામચંદ્રજી ભગવાનને પરણાવ્યા છે. જો મારી વૃત્તિ છે ને એ રૂપી સીતા એ મેં ભગવાનને પરણાવ્યા. જો એટલે આપણી વૃત્તિ ભગવાનમાં રાખવાની. આવ્યું ને? સુલભા હતી, સમાધિવાળી હતી, પર કર્યામાં પ્રવેશ કરે અને બીજાનું રૂપ જોઈ અને એમ થયું કે હોય તો રમીએ. કારણ કે દેહ ભાવ અને દેહ તત્વ, દેહ વસ્તુ નોખી છે અને દેહ તત્વ છે એ નોખું છે. સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું કે શું નડે છે? દેહ નડતો નથી, પણ હું દેહ છું આ મને ગયું એ નડે. સ્ત્રી બંધન કરતા નથી, પણ સ્ત્રી તત્વ મનાઈ ગયું. દ્રવ્ય બંધન કરતા નથી, પણ દ્રવ્યની આસક્તિ છે માટે એ બંધન કરતા છે.
જો બંધન કરતા હોય તો છોડી ન શકે ને. હાલો, અત્યારે કોઈ કંપની હોય અને એમ સાહેબ કે આ દગો દેશે તો આપણે છૂટા થતા ખોટ ખાઈને જો ભૂખે પેટે પૈસે કમાયા હોય એ પાછી કેમ છોડવા? કે આપણે હઈશું તો પાછા કામી લેવું. એટલે સ્વામી કે સ્ત્રી બંધન કરતા નથી, પરંતુ સ્ત્રીને સ્ત્રી તત્વ મનાણું છે ને એ બંધન કરતા છે. દ્રવ્ય બંધન કરતા નથી, પરંતુ એમાં આપણને આસક્તિ છે, મોહ છે, એ વસ્તુ આપણો નાશ કરે. સ્વામી કે જે વસ્તુમાં તમને મોહ હોય એ તમારું પતન કરે. પછી ગમે વસ્તુ હોય, જળ હોય તો ભલે, ચૈતન્ય હોય તો ભલે, પોતાના મનની માનેલી હોય તો ભલે, ન હોય જે હોય તે. સ્વામી કે શીણા છે, સુકાશે ને, પાણી છે અંદર, મોઢામાં ખાવ તો ક્યાંથી આવે? ભીના ક્યાંથી થયા? પાણી પીધું તો તમે ખાધું એટલે આસક્તિ થઈ, ત્યાં ભીનાશ આવી, ખબર ને? ભીનાશ ક્યાં આવી? બસ આસક્તિ છે એમાં. એટલે વનમાં ગઈ ત્યાં એમથી કોઈ પુરુષ હોય તો રમ્ય. બોલો, એટલે વાસના ટાળવી, સ્વભાવ ટાળવા, પ્રકૃતિ ટાળવી એ ઘણી કઠણ છે. ન ટળે એમ નથી, ટળી જાય. બે વસ્તુ સામે તીવ્ર શ્રદ્ધાવાળા ગુરુ હોય અને તીવ્ર શ્રદ્ધાવાળા મુમુક્ષુ હોય તો બધું થઈ જાય. ચાલો,
અને ધર્મશાળા હતી તે પાડીને ફરી કરી, તે હવે પ્રથમની દેખાતી નથી. એમ પ્રકૃતિનું કાર્ય સર્વે નાશ કરી નાખવું, તેનું નામ સાંખ કહેવાય.
ધર્મશાળા હવે આ છે, આ ત્રીજી છે. સંત નિવાસ થઈ ગયો ને, પહેલા વહેલા બાંધી હતી, પછી 1919માં બીજી કરીએ. હા, આવ્યું ને એ સ્વામી કે નવી ધર્મશાળા બાંધી તો જૂની દેખાતી નથી. એટલે પ્રકૃતિનું કાર્ય પ્રકૃતિમાં લીન કરી દેવાનું, સમજ્યા ને? જે વસ્તુ બુધવાર ગયો એને પછી યાદ કરવાનો કે કરવાનો?
એમ જે વસ્તુ ગઈ, સુખ ગયો હોય તો ભલે, દુઃખના દિન ગયા હોય તો ભલે, પણ પાછા યાદ કરવા નહીં. શા માટે? દુઃખ આપણે જોતું નથી, માગવું નથી, હા, પણ એનાથી આપણને થોડું ઘણું અસર થાય. વીસી છે ને, કરડી છે ને, તે પછી 24 કલાક એનો ડંખ તો રહે, વેદના. 24 કલાક સુધી એની વેદના રહે. તો નકર બટકું ભરી વહી જાય, પછી હું પૂરું થઈ ગયું, હાલો. એને આપણે સંબંધ પૂરા થઈ ગયા ને, આપણે ખિસ્સામાં રાખતા હોય તો ઠીક, હાલો, બરાબર ને? થઈ ગયા પછી બંધ થઈ જવું જોઈએ, ન થાય. 24 કલાક સુધી એનો ડંખ છે ને એ રહેશે. એટલે પદાર્થ દુઃખરૂપ નથી, પરંતુ એમાં આસક્તિ, મોહ છે, એ વસ્તુ દુઃખ થાય છે. બોલો, બધી વસ્તુ સારી છે, પણ આપણને યુઝ કરતા આવડતો નથી, કેમ વાપરવી. મોબાઈલ છે, બધું સારું છે ને, ટીવી બધું સારું છે. જો નબળી વસ્તુ હોય ને તો બજારમાં આવે નહીં. હવે બોલો, બધી વસ્તુ સારી હોય જ હોય જ. ગમે સંપ્રદાય થયા, ગમે જે થયા, એ પહેલાં તો પહેલાં શુદ્ધ જે છે ને, પછી ભેગ ભળતો ગયો ધીમે ધીમે કરતા. ને વસ્તુ સારી છે, પણ વસ્તુને આપણે કેમ એનો યુઝ કરવો, કેમ વાપરવી, શું કરવું, એ આપણે જોવાનું, સમજે ને? અન્ન પારકું છે, પેટ પારકું છે. ઘણા હોય ને ધબેડી લ્યો કા, પછી ખાવાથી શું થાય? રોગ થાય. મશીન પેલા હતા ને, તો અમુક પછી પુલી મૂકે, પણ મોટી પુલી મૂકે તો પછી પંખો ફરે તો ફસ ફસ કરતું બંધ થઈ જાય. કેપેસિટી બાઈને આવી જાય, શું કરો? ફસ ફસ થાય ને પછી કા એમ કેપેસિટી બાઈને વસ્તુ જાય ને તો પછી આપણને મજા ના આવે, સમજ્યા? મજા શેમાં છે? બસ આપણી પહોંચ પ્રમાણે, બસ, સમજ્યા ને? આપણી કેટલી શક્તિ છે એ પ્રમાણે આપણે રમવાનું, હો. આપણું બજેટ કાઢવાનું, બીજા બજેટ માટે નહીં. એમ દરેક વસ્તુમાં જોવાનું. ચાલો,
અને પોતાને જાણે બે માણસનું કામ કરે. તેથી પણ મોટાની આજ્ઞા એ કરીને બેસી રહે અથવા કહે એટલું જ કરે એ શ્રેષ્ઠ છે.
એટલે સેવા નહીં કરવાની, કરવાની. ઘણા આનો અર્થ એમ કરે કે સ્વામી સેવા કરે ના પાડે, કારણ કે સમુદ્ર છે, સમુદ્ર બધું રત્ન હોય, બોલા. એમ શાસ્ત્ર છે ને એ સમુદ્ર કહેવાય. એક શબ્દ છે એના કેટલા 12 અર્થ થાય. શું કીધું? એક શબ્દ છે ને એના અર્થ 12 થાય. આમાં જે લેવું લેવાય. જો સેવા કરવાની પણ મોટાની આજ્ઞામાં રહીને, તો એનું આપણને બંધન ન થાય. આપણી મેળે કરીએ તો બંધન થાય. પોતાની મેળે બે માણસનું કામ કરતો હોય અને બીજાની આજ્ઞા કેમ બેહી રહે અથવા કેમ કરે તો એ શ્રેષ્ઠ છે. જો સ્વામી કે નિત્ય લાખ રૂપિયા લાવતો હોય પણ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તો ન ગમે. બેઠો બેઠો ખાતો હોય, સૂઈ રહેતો હોય, આળસુ હોય, પણ જો ભગવાનના ભક્તોનું સારું બોલે તો એની સેવા હું કરું. કોણ કહે છે? ગુણાતીતાનંદ સમજો. આળસુ હોય, પ્રમાદી હોય, પણ ભગવાનના ભક્તનું સારું બોલે તો એને હું બેઠા બેઠા ખાવા દઉં અને એની સેવા હું કરું. હવે ફરી ગયું છે સાંપણીમાં, હવે કરાવવું એમ આવી ગયું. મૂળ શબ્દ આ છે 60 વર્ષ પહેલાંનો જૂની પ્રત છે ને એમાં સમજાણું ને. મોટા પુરુષની આજ્ઞા કરીને કર એટલું કરે અથવા બેસી રહે તો શ્રેષ્ઠ છે. શા માટે? એમાં માન ના આવે. સ્વામી કે પોતાની મેળે કરે તો એમાં દેશકાળ આવે. શું એટલે? પોતાને માન આવે, માન આવે પોતાને. જો મેં આમ કર્યું, જો એની વસ્તુ છે મોટાની આજ્ઞાથી કરે તો માન આવે નહીં. જો ક્યાંથી ક્યાં થુંબડું ખડ ઉગી જાય, નો અગાસીમાં થયું ને ન્યાય પાળી હોય તો એમાં ઉગી જાય. આંધો હોય ને ત્યાં જરીક ધૂળ પડે ત્યાંથી ખડ ઉગે છે. એ માન વસ્તુ છે ને દરેક ઠેકાણે આવે, સારા કાર્યમાં આવે અને નબળામાં પણ આવે. જો એટલે આકા મંદિરનું કામ કરતો હોય અને બીજો જો મોટા પુરુષની આજ્ઞા કરીને બેસી રહે અથવા કહે એમ કરે તોય પણ એ શ્રેષ્ઠ છે. આપણો સંપ્રદાય છે ગુરુમુખી છે, આપમુખી નથી. નીલકંઠ વર્ણી 7 વર્ષ સુધી વનમાં ફેર્યા, કોઈને રામ રામ ન કર્યા, કોઈને ઊંચો હાથ ન કર્યો, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. એ આવી લોજની અંદર મુક્તાન સ્વામી આજ્ઞા માર્યા. જોયું, સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ એને પણ ગુરુ સ્વીકાર્યા અને મુક્તાન સ્વામીની આજ્ઞા માર્યા. જો આ ઉપાસના કહેવાય. ઉપાસના એટલે સ્વામી સેવક ભાવ, એક અધીન એક ન્યૂન. શા માટે? પોતે વિશિષ્ટાદ્વૈત મત એની સ્થાપના કરવી હતી. શ્રી ગણેશાય નમઃ ત્યાંથી કરે, લોજથી. વિશિષ્ટાદ્વૈત મત ખબર ને, એક અધિક એક ન્યૂન. આ મત એને થાપો હતો. શુદ્ધાદ્વૈત, દ્વૈતાદ્વૈત, અદ્વૈત, દ્વૈત અદ્વૈત બધા છે. જો વિશિષ્ટાદ્વૈત મત અને બ્રહ્મ વિશિષ્ટાદ્વૈત મત સ્વામિનારાયણ ઓલો છે વૈષ્ણવ સંપ્રદાયનો. અને આપણો શું કહેવાય? બ્રહ્મ વિશિષ્ટાદ્વૈત મત. સ્વામી કે બ્રહ્મરૂપ થઈ અને પછી ભગવાનની ભક્તિ કરવાની. શિક્ષાપત્રમાં લખ્યું ને, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રણ વિલક્ષણ વિભાય ભક્તિ કૃષ્ણ. બ્રહ્મ થઈ અને પછી પરબ્રહ્મને ભજવા. સમજ્યા ને? બ્રહ્મ થયા પછી અને કેમ થવાય? તો એક ગુરુના આશીર્વાદથી, એક સાધનથી. સાધનથી જે હોય એને દેશકાળ લાગે, પણ ગુરુના આજ્ઞાથી જે થયો હોય બ્રહ્મ એને આ દેશકાળ લાગે નહીં. મહારાજે છેલ્લાના ચોથામાં લખ્યું, અશ્વત્થામા બ્રહ્મ થયો, પણ શ્રી કૃષ્ણ ભગવાન એના ભક્તો પાંડવ એમાં દયા સ્નેહ ન થયા. ઝાડવા ઘણા પ્રકારના હોય, સમજ્યા? એક પ્રકારના ઘણા પ્રકારના હોય. એમાં ફર્સ્ટ નંબર બે આવે, એક ખીજડો ને એક આંબો.
ડાબી સાઈડમાં લ્યો તો ખીજડો આવે અને જમણી સાઈડમાં લ્યો તો આંબો આવે. હા, ગુણકારકમાં, કારણ કે સાયડું આપે કેરી આપે, ખીજડો શું આપે? મામાને રહેવાનું સ્થાન આપે, બરાબર ને? ખીજડામાં કોણ રહે? એટલે જેટલા ઝાડવા છે ને એમાં ડાબી સાઈડમાં ખીજડાનો નંબર આવે, જમણી સાઈડ લેવી હોય તો આંબાનો આવે. હા, બોલો. એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? સમય છે એને બગાડનાર કોણ છે? આપણે જ છે કે બીજું કોઈ છે? આ કોરો આવ્યો અને ભજન કરવું, ભજન મજા આવે, નથી કરવું નથી આવતું, હવે એને ફાવતું નથી, શું કરું? અને ઓલા અમુક છે તો હું માથું જ કરતા નથી, વાંચ્યા જ કરે, વાંચ્યા જ કરે, નોખું નોખું આ તે કર્યા કરે, જો સમય વી જાય. જો સમજ્યા ને? સ્વામી કે દુઃખ આવે એટલે રોવાનું હોય, ટાટિયા પસરવાના. ભજન કરો અને એમાંથી આપણને બરાબર ને. એક ભાઈ કે ને કે મને ઝોલા ન આવે, ઝોલા, હા, કોઈ દી કે કોઈ નહીં. કેમ કે મને ખબર પડી ગઈ 8 વાગે નીંદર આવવાની છે, 7:30 વાગે સુઈ જાઓ. હું સંકેત કે જે શું કીધું? હા, હાસું કહેવાય ખોટું કહેવાય? તો બસ. સરસ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.